ધારી તુલસીશ્યામ રોડ પર રાધિકા હોટલ પાસે ક્રિસ્ટલ ફર્નિચર મોલમાં આગ લાગ્યાનો બનાવ સામે આવ્યો છે. સવારના આઠ વાગે શોર્ટ સર્કિટથી આગ લાગ્યાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ફર્નિચર મોલમાં બારથી પંદર લાખનું ફર્નિચર બળીને ખાખ થઈ ગયું હતું. આગ લાગતા ધારી ગ્રામ પંચાયતના ટેન્કરોથી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ પણ નિષ્ફળ નીવડ્યો હતો. તંત્રને જાણ કરાતા અમરેલીથી ફાયર ફાઇટર ઘટનાસ્થળે પહોંચ્યું હતું. અમરેલી ફાયર ફાઇટર પહોંચે એ પહેલા મોલની ફર્નિચર બળીને ખાખ થઈ ગયું હતું. ધારી ગ્રામ પંચાયત પાસે ફાયર ફાઇટરના અભાવે અવારનવાર આગ લાગતા મોટી નુકસાની થઈ રહી છે.
આ તારીખ બે તારીખનો બનાવ છે ધારીનો. આજે અમે ઘણી રજૂઆત કરી, હવા આઠ વાગ્યાનો બનાવ બન્યો ક્રિસ્ટલ મોલ ફર્નિચર સરસિયા રોડ ઉપર, પણ તંત્ર તરફથી અમને નિષ્ફળતા મળી છે. પૂરેપૂરી આ સ્થળ ઉપર આગ લાગી ગઈ છે. કોઈ પણ જાતની સહાય કે મદદરૂપ હાલમાં થયેલ નથી. ત્યારે ફર્નિચરનું આપણે પૂરેપૂરું જોઈએ તો નુકસાન પણ વધારે છે. તંત્ર તરફથી કોઈ પણ અમને મદદ હાલમાં મળી નથી. મેં ઘણી રજૂઆત કરેલી છે, ત્યારે માત્ર બે આગેવાનો દ્વારા બગસર બગસરા, ચલાળા અને અમરેલીથી જાણ કરવામાં આવતા અમરેલીથી ફાયર ફાઇટર આઠ વાગ્યાના બનાવે સવા સવા નવે અહીંયા આવેલ છે. ત્યારે તો આગે ઘણું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. સવા આઠ વાગ્યાનો બનાવ જાણ કરી, આઠ વાગ્યાના બનાવમાં સવા આઠે જાણ કરી છે, ત્યારે અહીંયા નવ વાગે તંત્રના વાહન આવ્યા. એમાં ફાયર ફાઇટરમાં ફક્ત પાણીના ટાંકાની વ્યવસ્થા છે. ફાયર ફાઇટરની કોઈ પણ સુવિધા ધારી ગ્રામ પંચાયત કે હરિગ્રામ પંચાયતમાં, હરિપરા ગ્રામ પંચાયતમાં નથી.
હું આ રાધિકા હોટલ અને ક્રિસ્ટલ ફર્નિચરનો માલિક છું. હું છ વાગ્યાની આસપાસ તો અહીં આવ્યો હતો, ત્યારે તો કોઈ વસ્તુ નહોતી અને શોર્ટ સર્કિટના હિસાબે આઠ વાગ્યાથી આગ લાગી હતી અને આગ કાબૂમાં નહોતી આવે. મારા પાસે ફાયર સેફ્ટીના સાધનો હતા, એ પૂરા થઈ ગયા, પણ કોઈ આગ કાબૂમાં નહોતી આવી. પછી તંત્રને બધી જાણ કરવામાં, ધારીમાં છે પંચાયત પાસે કોઈ છે નહીં ફાયર સેફ્ટીનું, એટલે બધું સળગી અને રાખ થઈ ગયું. નુકસાની અંદાજે બારથી પંદર લાખ રૂપિયાની નુકસાની છે. મિત્ર રમેશભાઈએ ચલાળાને ફોન કરી અને એણે બોલાવેલા છે અમરેલીથી, ચલાળાથી, અને એણે ટૂંકમાં એના સંબંધોને લઈ અને ઘણા ટાંકા છે, આ છે, તે છે, સ્થાનિક લોકોએ ઘણી મદદ કરી છે.
અત્યારે.
હા, અત્યારે આગ પર પૂરેપૂરો કાબુ છે, પણ કાબુ આવ્યો ત્યારે કંઈ રહ્યું નથી. બધું આગ પૂરેપૂરી લાગી ગઈ ને બધું રાખ થઈ ગયું છે.